રીતના તિરંગાનું આખું પ્રતીત થાય એવો આખો એક આભાસ, એક આભા એવી ઊભી થયેલી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. કહી શકાય કે ભાવનગર આમ તો કલા, સંસ્કાર અને સંસ્કૃતિનું નગર છે. અહીંયા જ્યાં નજર નાખો છો ત્યાં કલાકાર મળે છે. સંસ્કાર શિક્ષણનું આ સિંચન કરનારી આ જે ભાવનગરની ભૂમિ છે ગોહિલવાડ, એની આપણે વાત કરવી છે. આપણે વાત કરવી છે હિમાચલભાઈ માટે, એટલા માટે વાત કરવી છે, તાજેતરમાં જે મલેશિયામાં જે ક્લનરી કેપ યોજાયો હતો એ કપની અંદર એમણે એક વિશિષ્ટ સ્થિતિ મેળવી છે, ગોલ્ડ મેડલ તેમને મેળવ્યા છે. એટલે આપણે હિમાચલભાઈ સાથે વાત કરવાના છે. હિમાચલભાઈ, સૌથી પહેલા તો એ વાત કરવી છે, પરંતુ હિમાચલભાઈ મહેતા ભાવનગરમાં શું?
નમસ્કાર મિત્રો, ટોક વિથ ભાવનગરને એક તો ખૂબ ખૂબ શુભકામનાઓ છે. ખૂબ પોઝિટિવ ન્યૂઝ સાથે હંમેશા કંઈક નવીન સ્ટોરીઝ આ પોડકાસ્ટના માધ્યમથી મૂકતા હોય છે. એમને ખૂબ અભિનંદન. નીતિનભાઈ સોની અને એમના દીકરા ખૂબ સરસ કાર્ય કરે છે. હિમાચલ મહેતા એટલે આ ગામમાં જ જન્મેલો. સ્કૂલિંગ મારું કેપીએસમાં, પછી ફાતિમા કોન્વેન્ટમાં, પછી મેં બી મિકેનિકલ શાંતિલાલ શાહ એન્જિનિયરિંગમાં કર્યું. ત્યારબાદ મેં એમબીએ પણ અહીંયાથી કર્યું. અને મારા ફાધરે મને કીધું હતું કે તું કોઈ પણ જગ્યાએ જાય પણ ભાવનગર છે એ તારા જે મૂળ છે એ મૂળને ક્યારેય ભૂલીશ નહીં. માટે પછી અહીંયા જ સ્થાયી થવાનું વિચાર્યું ને બસ આ જ ગામના ખૂબ ગૌરવ થાય કે હું ભાવનગરી છું.
એટલે મને એવું લાગે છે કે ઘણા લોકો એવું કહેતા હોય છે કે ભાવનગરમાં કાંઈ નથી, મારે બહાર જવું છે, પણ એ વાતને તમે નઠારી સાબિત કરી એવું કહી શકાય અને અહીંયા જ રહ્યા.
નીતિનભાઈ, અમારા શિક્ષક પૂજ્ય દીપકભાઈ, દીપક સર આપણે જેમને કહીએ છીએ, એમણે ખૂબ સરસ એક વાત કરેલી. એમણે કીધું હતું કે grow wherever you are planted, એટલે તમે જ્યાં તમે છો ત્યાંથી જ તમે ઉગો એવી તેઓનું માનવું હતું અને તેઓ એમને એવા આશીર્વાદ આપ્યા હતા. એટલે સ્થાનનું મહત્વ કરતા તમે શું કાર્ય કરી રહ્યા છો તે પણ ખૂબ મહત્વનું હોય છે.
કરી રહ્યા છે. હિમાચલભાઈ, તાજેતરની વાત એટલા માટે કરવી છે કે જે પ્રકારે મલેશિયામાં ક્લનરી કપનું આયોજન થયું હતું, એમાં કેવા પ્રકારનું કામ હતું?
આખા વર્લ્ડના શેફ્સ બધા છે એ મલેશિયા ખાતે વર્લ્ડ કલિનરી કપ એ પ્રતિયોગિતા, એ હરીફાઈમાં લોકો એકત્રિત થયા હતા. 28 દેશના 1700 ઉપરાંત લોકો આ હરીફાઈને 3 દિવસ માટે એમાં વિવિધ પ્રકારની જે હરીફાઈઓ હતી એમાં ભાગ લીધો હતો, જેમાં ભારતમાંથી પણ અમે 12 જણાને અમે ત્યાં લઈને ગયા હતા.
ખાસ કરીને જે પ્રકારે મેં જાણ્યું છે જ્યાં સુધી ત્યાં સુધી જે કલનરી કપ યોજાણું ને એમાં આપે જે શાંતિના દૂતનું જે આપણું જે ભારતનું પ્રતીક, એટલે કે ભારત એટલે કે એક શાંતિના દૂતનો દેશ એવું આપણે કહી શકીએ, વિશ્વભરમાં નોંધ લેવાતી હોય છે, એવું કયું કામ થયું આપે કર્યું ત્યાં કે જેના કારણે આપને ગોલ્ડ મેડલો મળ્યા?
બિલકુલ, ખાદ્ય ખોરાક ફેડરેશન અને કુક વિથ કનિનિકાના કનિનિકા મહેતા, અમે બંને થઈને બીજા 10 સાથીઓ, એટલે કુલ મળીને અમે 12 જણા ત્યાં આ વિશિષ્ટ પ્રતિયોગિતામાં અમે ગયા હતા. અહીંયા એક મોકટેલની એક કેટેગરી હતી. એ કેટેગરીમાં World Peace Mocktail આ નામથી મેં એક પીણું બનાવ્યું હતું અને એ પીણાને ત્યાં આગળ ખૂબ જ સરસ પ્રતિસાદ મળેલો. આ પીણાની વિશેષતા તમને કહું તો અત્યારે જે વર્તમાન પરિસ્થિતિમાં જે આગજની જે ચાલી રહી છે, જે યુદ્ધની સ્થિતિ જે સમગ્ર મિડલ ઇસ્ટથી લઈને સમગ્ર દુનિયામાં જ્યારે આવા ભણકારો છે, કોલ્ડ વોર પણ સાથે ચાલી છે, ટ્રેડ વોર પણ છે, ત્યારે ભારતે મલેશિયામાં જઈ અને શાંતિનું એક પ્રતીક રૂપે કે ભાઈ પીસ વિશ્વમાં ફેલાય એવું એક પ્રયાસ કરેલો. આ જે પીણું છે એમાં મેં સૌથી પહેલા પાન, આપણું જે તાંબુલ કહેવાય એ પાનનો ક્રશ મેં કરીને એક ગ્લાસમાં રાખ્યો હતો, જેનાથી નીચેનો જે આપણો તિરંગાનો કલર છે ગ્રીન, એ પ્રતીત થતો હતો. આની ઉપર અમે દૂધ એમાં મિશ્રિત કર્યું હતું અને દૂધની અંદર જે અત્યારે જે આગજની ચાલે છે એના પ્રતીક રૂપે એમાં મેં આગ સળગાવી, જે એડિબલ કપૂર કહેવાય એ કપૂર મેં એની અંદર એમાં મિશ્રિત કર્યો. હવે જ્યારે આગ લાગતી હોય છે ત્યારે સ્વાભાવિક છે કે એની સાથે ધુમાડો થવાનો છે, તો એ ધુમાડાના પ્રતીક રૂપે મેં એમાં એલચીનો અંદર ધુમાડો કરેલો. આમ દૂધની અંદર એ બંનેનો સ્વાદ મિક્સ થયો અને ત્યારબાદ જે કહેવાય છે કે કેસર, આપણો જે શીશનો કલર છે, આપણે જે તિરંગામાં જે ઉપરના સ્થાને જે કલર છે એ કેસરના પાણી દ્વારા મેં એમાં કેસરી કલર આપેલો. આવી રીતના તિરંગાનું આખું પ્રતીત થાય એવો આખો એક આભાસ, એક આભા એવી ઊભી થયેલી હતી. અને આ જે ભારતનો જે તિરંગો છે એને અમે એક World Peace, જે વિશ્વમાં શાંતિ ફેલાય એવી શુભકામનાઓ ત્યાં પાઠવી હતી. જજને આ જે કોન્સેપ્ટ છે ખૂબ ગમેલો. તેઓએ એટિક્વેટ્સ, પ્રેઝન્ટેશન, પરફોર્મન્સ, ઇન્ગ્રેડિયન્ટ્સ, પછી એનો સમય મર્યાદા, એવો વિવિધ પ્રકારના જે 8-10 એના જે ક્રાઇટેરિયા હતા એ બધામાંથી એ લોકોએ નિર્ણય આપી અને ભારતને ગોલ્ડ મેડલ એનાયત થયો હતો.
પણ હિમાચલભાઈ, આ અચાનક જ ન્યા ગયા અને આ પ્રકારનું બનાવ્યું, અગાઉ કોઈ આવું આયોજન હતું કે આવું બનાવીશું અથવા તો એના માટે કોઈ પ્રેરણા સ્ત્રોત કે એવું કોણ?
બિલકુલ, મારો જે જન્મ છે એ જ હલવાઈ ફેમિલીમાં થયેલો છે. મારા ફાધર અને મારા ફોરફાધર એ લોકોને પણ દૂધનું કામ હતું અને મારા ફાધરને પીએમ પેંડાવાળા ભાવનગરમાં ખૂબ જ પ્રખ્યાત મીઠાઈની શોપ સાથે આદિત્ય આઈસ્ક્રીમ ક્ષેત્રમાં ખૂબ સારું કાર્ય કર્યું. છેલ્લા 25 વર્ષથી અમે ખાદ્ય ખોરાક પ્રદર્શન ગાંધીનગરમાં કરી રહ્યા છે, જેમાં પણ દેશ વિદેશના લોકો આવે છે, જોવા આવે છે, જાણવા આવે છે, એને માણવા આવે છે. તો આ પ્રકારની વિવિધ જે પ્રવૃત્તિઓ છે હું ખાદ્ય ક્ષેત્રે કરતો હોઉં છું. સાથે મને ખાવાનો કરતાં ખવડાવવાનો ખૂબ શોખ છે અને મારા આજે હરીફાઈ હતી એમાં મારો દીકરો જે છે એણે પણ મને આમાં ખૂબ મદદ કરી આખી રેસીપી સેટ કરવા માટે. એટલે કે માનો કે આ 3 કલર છે તો એ 3 કલર અંદર મિક્સ ના થઈ જાય ત્યારે જ એ તમને એનું પ્રતીક લાગે. તો જેમ આપ ફોટોગ્રાફ્સમાં જોઈ રહ્યા છો એમ ત્રણેય ડિસ્ટિંક્ટ કલર જે લાગે એ ડેન્સિટીના માધ્યમથી એને અમે એને સેટ કરી હતી અને ત્યાં ખૂબ એટલે ખૂબ લોકો એને સુંદર પ્રતિસાદ આપ્યો અને સ્વાદમાં પણ એ લોકો એના બિરદાવ્યું હતું.
હિમાચલભાઈ, વાત એમ છે કે જે પ્રકારે આ પ્રકારની આપણે કામગીરી કરી, ગોલ્ડ મેડલો મેળવ્યા, ભાવનગરમાં જ જન્મ્યા અને ભાવનગરમાં જ મોટા થયા અને આટલી ઊંચાઈ સુધી પણ પહોંચ્યા. ભાવનગરના અનેક લોકો એવા છે કે ભાઈ જે ભાવનગરમાંથી કદાચ બહાર જઈને બહુ મોટા નેશનલ કે ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ કે XYZ બન્યા છે, પરંતુ કેટલાક લોકોની માન્યતા એવી છે કે ભાવનગરમાં કશું નથી એટલે મારે બહાર જવું છે. એવી આજની યુવા પેઢી માટે તમે આઇકોન છો, તો એમના માટે મેસેજ આપો.
નીતિનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે આપે મોટા કીધું, પણ એવું જરા પણ નથી. હું ખૂબ જ નાનો વ્યક્તિ, મારું તો નામ પણ મેં અજ્ઞાની રાખેલું છે. એટલે મને એવું લાગે છે કે કોઈ પણ ક્ષેત્રમાં આજે સ્કોપ તો છે જ, તમારે એને આઈડેન્ટિફાઈ કરવો પડે.
એક્ઝેક્ટ.
આપણે તો સમજો કે 8-10 લાખની વસ્તીમાં રહેલા છે, પણ આનાથી કોઈ નાનું ગામ હોય કે જ્યાં 80,000ની વસ્તી હોય અથવા 8,000ની વસ્તી હોય તો એ પણ ખૂબ જ સુખ શાંતિ સમૃદ્ધિથી રહેતા હોય છે. એટલે આમાં મને એવું લાગે છે કે આ માઇન્ડસેટનો પ્રશ્ન છે. આપણે આપણું અભિગમ જે કહેવાય, આપણો એટીટ્યુડ કહેવાય, આપણા ગામ પ્રત્યેની જે આપણો અભિગમ છે એ બદલાવીએ તો મને એવું લાગે છે કે કોઈ પણ સ્થાન, કોઈ પણ શહેર રહેવા માટે ખૂબ જ સુંદર હોય છે.
દર્શક મિત્રો, આપણે વાત કરી હિમાચલભાઈ મહેતા સર. આમ તો ભાવનગરની ભૂમિ જેવી છે, કદાચ વિશ્વના કોઈ પણ ખૂણામાં જાય તો ભાવનગરી ક્યાંય પાછો પડે નહીં, પરંતુ જે પ્રકારે હિમાચલભાઈ માટે એ કદાચ નહીં સ્વીકારે હું જાણું છું. આજની યુવા પેઢી માટે તે જે પ્રકારે કામ કર્યા છે એક આઇકોન છે, પરંતુ ભાવનગરમાં જન્મેલો લોકો ભાવનગરમાં જ બે પાંદડે થાય, ભાવનગરમાંથી જ પોતે નામના કમાઈ શકે એનું જો કોઈ ઉદાહરણ હોય તો હિમાચલભાઈ છે, હું સ્વીકારીશ.
Thank you.